મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે આ 7 કામ ભૂલથી પણ ન કરો, નહીં તો ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. મિત્રો, મોટાભાગના લોકો મંગળવાર કે શનિવારે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. એવું કહેવાય છે કે આ ચાલીસાનો પાઠ કરવાથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ શાંતિ રહે છે. જો કે હનુમાન ચાલીસા વાંચવા માટે કોઈ કડક નિયમો નથી, પરંતુ કેટલીક નાની નાની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ માન્યતા અનુસાર જે ભક્ત શ્રદ્ધાથી હનુમાનજીની પૂજા કરે છે તેના જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને ધન, સમૃદ્ધિ અને સફળતાનો વાસ થાય છે. એવું પણ કહેવાયું છે કે જો કોઈ ભક્ત નિયમિત રીતે નિયમપૂર્વક ચાલીસાનો પાઠ કરે તો બજરંગબલી ખૂબ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને બધા દુઃખોમાંથી મુક્તિ આપે છે. હનુમાન ચાલીસામાં કુલ 40 ચોપાઈઓ હોય છે અને આનો પાઠ કરતી વખતે જો કોઈ ભૂલ થાય કે નિયમોનું ઉલ્લંઘન થાય તો તેની અસર પૂજા પર પડે છે. તો ચાલો હવે આપણે જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કઈ 7 ભૂલો બિલકુલ ન કરવી જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીની કૃપા હંમેશા તમારા પર રહે તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખો. નંબર 1, હનુમાન ચાલીસાની કોઈ વચ્ચેની ચોપાઈથી શરૂઆત ન કરો. મિત્રો, જો તમે બજરંગબલીને ખુશ કરવા માંગો છો તો હનુમાન ચાલીસાનો પાઠ શરૂઆતથી અંત સુધી પૂરા ક્રમમાં કરો. જ્યોતિષ અને ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે ચાલીસાનો પાઠ સાચી રીતે અને પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે ત્યારે જ તેનું ફળ મળે છે. વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો અશુભ ગણાય છે. પાઠ શરૂ કરો તો તેને પૂર્ણ કરીને જ ઉઠો અને પાઠમાં મન અને શ્રદ્ધા બંને લાગેલા હોવા જોઈએ, નહીં તો મહેનતનો કોઈ ફાયદો નહીં મળે. નંબર 2, શુદ્ધ તન અને મનથી પાઠ કરો. એવું કહેવાય છે કે જ્યારે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો તો પહેલાં પોતાને સ્વચ્છ રાખો. નહાઈને સ્વચ્છ કપડાં પહેરી, દીવો પ્રગટાવી અને મન શાંત કરીને બજરંગબલીનું ધ્યાન કરો. સાફ તન અને સાચા મનથી કરેલો પાઠ જ હનુમાનજી સુધી પહોંચે છે. નંબર 3, તામસિક ભોજન અને દારૂથી દૂર રહો. હનુમાનજી બાલ બ્રહ્મચારી છે અને પવિત્રતાના પ્રતીક ગણાય છે. જો તમે ચાલીસાના પાઠ કરો છો તો તમારે માંસાહાર અને દારૂ જેવી વસ્તુઓથી પૂર્ણપણે દૂર રહેવું જોઈએ. આવી આદતો બજરંગબલીની નારાજગીનું કારણ બની શકે છે અને તમારી સાધનાનું ફળ રોકાઈ શકે છે. નંબર 4, ઝઘડો, ગાળાગાળી અને બીજાને દુઃખ આપવું. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે નમ્ર અને શાંત સ્વભાવ અપનાવવો જોઈએ. ક્યારેય નબળા, ગરીબ કે નિરાધાર લોકોને ત્રાસ ન આપો. ના કોઈની સાથે બિનજરૂરી દલીલ કરો. અપશબ્દો બોલવા, ઝઘડવું કે બીજાનું અપમાન કરવું એ હનુમાનજીનું અપમાન કરવા જેવું છે. તેથી આવું ટાળો અને જ્યાં સુધી શક્ય હોય બીજાને મદદ કરો. નંબર 5, લગ્નની બહાર કોઈ સંબંધમાં ન પડો.
જો તમે પરિણીત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો તમારા જીવનસાથી સિવાય બીજા કોઈ વિશે વિચારવું પણ ખોટું છે.
બજરંગબલી બ્રહ્મચર્યના પ્રતીક છે અને તેમના ભક્તે પણ ચરિત્રની શુદ્ધતા જાળવવી જોઈએ, પછી ભલે સ્ત્રી હોય કે પુરુષ. જે હનુમાન ચાલીસા વાંચે છે તેણે નિષ્ઠાવાન રહેવું જોઈએ. જો કોઈ અપરિણિત હોય તો તેને પરાઈ સ્ત્રી કે પુરુષ સાથેના સંબંધોથી દૂર રહેવું જોઈએ. આ બાબતમાં બેદરકારી કરવાથી ચાલીસાનું શુભ પ્રભાવ ન મળે, બલકે તેની ઉલટી અસર પણ થઈ શકે છે. નંબર 6. ગરીબો અને નિર્દોષ પ્રાણીઓને ન પસ્તાવો. જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ, શાંતિ અને બરકત રહે, તો ક્યારે કોઈ ગરીબ કે પ્રાણીને તકલીફ ન આપો. હનુમાનજી કરુણા અને સેવાભાવના પ્રતીક છે અને જે લોકો નબળાઓને સતાવે છે તેમની પૂજા વ્યર્થ જાય છે. આવા ઘરોમાંથી સુખ સમૃદ્ધિ ધીમે ધીમે દૂર થવા લાગે છે અને નકારાત્મકતાનો ડેરો જમી જાય છે. નંબર 7. જૂઠ, ચાલાકી અને અપરાધથી દૂર રહો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો તમારે પૂરી ઈમાનદારીથી જીવન જીવવું જોઈએ. કોઈને દગો આપવો, જૂઠું બોલવું કે કોઈપણ પ્રકારનું ખોટું કામ કરવું, આ બધું તમારા પુણ્યમાં અડચણ ઊભી કરે છે. જો મનમાં કપટ કે બદલો લેવાની ભાવના હોય તો પાઠની અસર નહીં થાય. નંબર 8. હનુમાન ચાલીસા વાંચતી વખતે ઉતાવળ ન કરો. પાઠ કરતી વખતે ધીરજ રાખો. દરેક ચોપાઈને શુદ્ધ ઉચ્ચારણ સાથે ધીમે ધીમે અને ભાવનાથી વાંચો. ઉતાવળ કે ખોટા ઉચ્ચારણથી પાઠની અસર ઓછી થઈ શકે છે. નંબર 9. ભગવાન રામનું નામ જરૂર લો. હનુમાનજી રામ ભક્ત છે, તેથી જ્યારે પણ ચાલીસાનો પાઠ કરો તો પહેલાં ભગવાન શ્રી રામનું સ્મરણ જરૂર કરો. તેમનું નામ લીધા વગર કરેલો પાઠ અધૂરો ગણાય છે અને તેનું ફળ પણ અધૂરું રહી શકે છે. નંબર 10. તન અને મનની શુદ્ધતા જાળવો. હનુમાનજી અને શ્રી રામનું ચિત્ર સામે રાખો. એક પાત્રમાં પાણી ભરી રાખવા, દીવો પ્રગટાવો અને પછી શાંતિથી પાઠ કરો. ભલે તમે દિવસમાં 3 વખત કરો કે 108 વખત, સૌથી મહત્વનું છે તન અને મનની પવિત્રતા. નંબર 11. મનમાં ગંદા વિચારો ન આવવા દો. ચાલીસા વાંચતી વખતે મનને ભટકવા ન દો. રોજ એક જ સમયે પાઠ કરવાનો પ્રયાસ કરો અને જો તમે મુસાફરીમાં હો કે સુવા જઈ રહ્યા હો તો પણ શ્રદ્ધાથી પાઠ કરી શકો છો, પરંતુ મન સંપૂર્ણ સ્વચ્છ અને એકાગ્ર હોવું જોઈએ. નંબર 12. મંગળવાર અને શનિવારે મંદિર જાઓ. જો શક્ય હોય તો મંગળવાર કે શનિવારે હનુમાન મંદિર જઈને દર્શન જરૂર કરો. ત્યાં જઈને ઘીનો દીવો પ્રગટાવો અને ત્યાં બેસીને ચાલીસાનો પાઠ કરો. આ ખૂબ ફળદાયી ગણાય છે અને જીવનના મોટા મોટા સંકટ દૂર થઈ જાય છે. નંબર 13. ખરાબ સંગતથી બચો. જો તમે ચાલીસાનો પાઠ કરો છો પરંતુ સાથે ખરાબ સંગતમાં પણ છો, તો તેનો કોઈ લાભ નહીં મળે. ખોટા કામ કરનારાઓનો સાથ આપવાથી તમે પણ નીચે ઉતરવા લાગો છો. હનુમાનજીની કૃપા મેળવવા માટે જરૂરી છે કે તમે સજ્જનોનો સાથ રાખો અને ખરાબ રસ્તાઓથી દૂર રહો. નંબર 14. મંગળવારે 3 વખત પાઠનું ખાસ મહત્વ.
જ્યોતિષીય માન્યતાઓ અનુસાર જો તમે મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ 3 વખત કરો તો તે ખૂબ શુભ ફળ આપે છે. પાઠ શરૂ કરતા પહેલા એક લોટા કે બાઉલમાં સ્વચ્છ પાણી ભરી રાખો અને જ્યારે પાઠ પૂર્ણ થાય તો તે પાણીને પ્રસાદની જેમ પોતે પણ ગ્રહણ કરો કે તમારા પરિવારજનોને આપો. આવું કરવાથી બજરંગબલીની કૃપા તમારા પર રહે છે અને મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. નંબર 15. સૂતકકાળમાં પૂજા ન કરો. જો પરિવારમાં કોઈનું મૃત્યુ થઈ જાય તો ત્યાં કેટલાક દિવસો સુધી સૂતકકાળ ગણાય છે. આ સમયે કોઈ પણ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ, ના ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો જોઈએ. હનુમાનજીની પૂજા તો આ દરમિયાન ભૂલથી પણ ન કરો. જ્યાં સુધી સૂતકકાળ પૂર્ણ ન થાય ત્યાં સુધી મંદિરમાં પ્રવેશ પણ ન કરો. આવું કરવું અશુદ્ધ ગણાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમી હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરો અને કમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂર લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.